નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાની લઢોદ ગ્રામ પંચાયતનું પરિણામ આવી ગયું છે. અત્યારે જ વાત આપણે અને જીતેલા ઉમેદવારો પણ અહીંયા ઉપસ્થિત છે અને જે જીતેલા ઉમેદવાર છે બીનીતાબેન અર્જુનસિંહ પરમાર 886 વોટ મળેલા છે, જ્યારે રેખાબેન અલ્પેશસિંહ પરમાર પ્રતિસ્પર્ધી ઉમેદવાર 721 મત મળ્યા છે અને નોટાના 51 વોટ. એ રીતનું આખું કેલ્ક્યુલસ છે અને અસ્વીકાર મત થયેલા 122, કુલ 1780 વોટ. અને બીનીતાબેન અર્જુનસિંહ પરમાર જેઓ લઢોદ ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ પદે જીતી ગયા છે અને એમની સાથે સભ્ય પણ જીતેલા છે, આપણી સાથે ઉપસ્થિત છે. આપણે એમને પણ વાત કરીશું કે સાહેબ, શું કહેશો, સરપંચ પદે બીનીતાબેન જીત્યા છે, શું કહેવા માંગશો?
એમાં એવું છે કે આગળ પણ આપણે સરપંચમાં જીતેલા જ હતા, પણ અમારા સભ્યને સંજોગો કંઈક થવાથી આપણે દરખાસ્ત આવી અને દરખાસ્ત આવ્યા પછી આપણે પાછું ઇલેક્શન આવ્યું અને આપણે એમાં વિન થયા છે.
આ અવિશ્વાસ દરખાસ્ત થઈ?
હા.
હે ને?
હા.
એ વખતે આમની જ હતી, બીનીતાબેનની, હે ને?
હા, બીનીતાબેન જ હતી.
પછી એમને એ બંધારણીય પદ એમને પછી આ સરપંચ પદેથી ખારીજ થયેલા.
હા, ખારિજ થયેલા.
અને હમણાં નવેસર ચૂંટણી આવી તો ફરી પાછી.
ફરી પાછા જીત્યા.
અચ્છા, તમારે એમાં સભ્યપદના પેનલમાં બીજા ઉમેદવારો હશે કે ખાલી ખાલી સરપંચની ચૂંટણી છે?
સરપંચના સભ્ય.
અચ્છા, સભ્ય તમારા કેટલા ચૂંટાયા છે?
આપણે એક જ સભ્યની ઇલેક્શન હતું.
અચ્છા, પેટા ચૂંટણી હતી.
પેટા ચૂંટણી હતી.
આ તમારી લડોદની પેટા ચૂંટણી હતી ને?
હા.
બરાબર. અચ્છા, હું કહેવા માંગશો બેન, તમારું નામ શું?
બીનીતાબેન.
બીનીતાબેન અલ્પેશસિંહ પરમાર.
અર્જુનસિંહ પરમાર.
બરાબર. હું તમે ફરી વખતે તમને મોકો મળ્યો છે અને જીત થાય છે. અગાઉ તમે અવિશ્વાસી દરખાસ્ત આવી હતી અને જે તમે પરાસ્ત થયા હતા, મતલબ જે બંધારણીય રીતે જે પણ પ્રક્રિયા થઈ એમાં તમારે પદ પરથી ખારિજ થયા હતા. હવે તમે ફરી લોકમતથી ચૂંટાયા છો, હું કહેવા માગશો? બોલો બોલો બોલો.
લઢોદ જૂથ ગ્રામ પંચાયતની અંદર જે ઇલેક્શનમાં જે બહુમતીથી જંગી જીત થઈ છે અમારી, અને આ વસ્તુ જનતા જનાર્દને શિરો માન્ય કરીને એક જંગી જીત અપાવી છે. અને જે ખોટી રીતથી ભ્રષ્ટાચારીની જે વાતો થઈ હતી એ આજે જનતાએ સાબિત કરીને બતાવ્યું છે કે ભાઈ કોઈ જાતની ભ્રષ્ટાચારી થયેલ નથી અને આવનાર સમયમાં બી સરપંચ કામ કરાવીને બતાવશે.
બરાબર. શું નામ તમારું?
હિતેન્દ્રસિંહ પરમાર.
ઓકે, આપણે સાંભળ્યું, આ છે લડોદના અહીંયા સેવા સદન કચેરીની સામે જ્યારે પરિણામ આવ્યું છે, બધા ઊભા છે, ટેકેદારો પણ ઊભા છે અને ચીચિયારીઓ પણ પાડી રહ્યા છે, વિજેતાનો વિજયનો જયઘોષ પણ કરી રહ્યા છે. ફૂલોની માળાઓ સાથે લોકોએ એમના ટેકેદારોએ સન્માન પણ કર્યું છે ને અત્યારે જ્યારે સેવા સદન કચેરી બહાર હવે તેઓ લઢોદ જશે. લઢોદ ખાતે જઈને પણ તેઓ કીધું પ્રમાણે વિજય સરઘસ પણ કરશે. અને જે રીતનું મામલો આવ્યો છે, આપણે અગાઉ તમને ફરી કહી દઉં, અમને જો ડિસ્કસ થઈ, અવિશ્વાસની દરખાસ્ત થઈ ત્યાં પંચાયતમાં બીનીતાબેન પરમાર અવિશ્વાસની દરખાસ્ત બાદ ઘરે બેસાડ્યા હતા અને ત્યારે લોકો પાસે ફરી એક વખત મતદાન માટે પેટા ચૂંટણી થઈ અને મતદાન માટે લોકોને અપીલ કરી, લોકોએ વધારી દીધા અને ફરી એક વખત સરપંચ પદે જ વિજેતા બન્યા.
લાવ, ખૂબ ખૂબ ધન્યવાદ.